જય કૃષિ વિજ્ઞાન ખેડૂત મિત્રો, હું ઓમ નીતેશભાઈ ધોળિયા, નવસારી કૃષિ યુનિવર્સિટીનો બાગાયત ખાતાનો વિદ્યાર્થી. આજે નવા તાજા ખેડૂત સમાચાર લઈને આવ્યો છું. મિત્રો, મહત્ત્વના ખેડૂત સમાચારોની શરૂઆત કરીએ તે પહેલાં જો તમે આપણી યુટ્યુબ ચેનલ પર નવા હોય તો જરૂરથી સબસ્ક્રાઇબ કરી નાખજો. આવો મિત્રો, મહત્ત્વના સમાચાર તરફ એક નજર મારીએ, પણ આપ શ્રીને વિનંતી છે કે વિડીયોને અંત સુધી નિહાળજો અને સંપૂર્ણ માહિતી મેળવજો, કારણ કે અધૂરું જ્ઞાન તમારે કોઈ કામનું નથી. આવો મિત્રો, વિસ્તારથી સમાચાર જોઈએ.
મળશે નવરાત્રિની મોટી ભેટ. જી હા મિત્રો, તમે સાચું સાંભળ્યું હતું. કેન્દ્ર અને રાજ્ય સરકારો સમયાંતરે અથવા જરૂરિયાત મુજબ લોકો માટે કલ્યાણકારી યોજનાઓ ચલાવતી હોય છે. યોજનાનો ઉદ્દેશ્ય દેશના દરેક વર્ગના લોકોનું જીવન ધોરણ ઊંચું લાવવાનો છે. અત્યાર સુધીમાં 17 હપ્તા બહાર પાડવામાં આવ્યા હતા અને પીએમ કિસાન સન્માન નિધિ યોજનાના 18મા હપ્તાની રાહ જોવાઈ રહી હતી. પીએમ કિસાન યોજનાને લઈને એક મોટું અપડેટ સામે આવ્યું હતું કે સરકાર નવરાત્રી દરમિયાન દેશના 9 કરોડ ખેડૂતોના ખાતામાં હપ્તા ટ્રાન્સફર કરવાની છે. તો મિત્રો, 9 નહીં પરંતુ જે જે ખેડૂતોએ ઈ કેવાયસી કમ્પ્લીટ કરાવ્યું હતું, એટલે કુલ સંખ્યા મળીને ખેડૂતોના 11 કરોડ ખેડૂતોના ખાતામાં, મિત્રો, જ્યાં તમે સાચું સાંભળ્યું, 11 કરોડ ખેડૂતોના ખાતામાં 2-2 હજાર રૂપિયાનો હપ્તો ટ્રાન્સફર કરવામાં આવ્યો હતો, જે 5 ઓક્ટોબર દરમિયાન થઈ ગયો હતો. પણ જો મિત્રો તમારે આ હપ્તો નથી આવ્યો, એટલે કે 5 ઓક્ટોબર એટલે કે હવે ગઈકાલે જો તમારે હપ્તો નથી આવ્યો, તો હવે મિત્રો તમારે શું કરવાનું છે? તો વડાપ્રધાન નરેન્દ્ર મોદી નિધિનો પીએમ કિસાન સન્માન નિધિનો 18મો હપ્તો રિલીઝ નથી થયો તમારા માટે, તો આ યોજનાનો લાભ 11 કરોડથી વધારે ખેડૂતોએ લઈ લીધો છે. તો મિત્રો, તમામ ખેડૂતોના ખાતાની અંદર પીએમ કિસાનનો 18મો હપ્તો આવી ગયો છે અને જમા થઈ ગયો છે, પણ જે નથી થયો એ લોકો સ્ક્રીન ઉપર બતાવેલા નંબર ઉપર હેલ્પલાઇન ઉપર તમે વાત કરી શકો છો, જેનો નંબર છે 155261 અથવા 1800115526 અથવા 01123381092. આ નંબર જાહેર કર્યો છે મિત્રો કેન્દ્ર સરકારે. તેના ઉપર તમે 24/7 એટલે 24 કલાક અને અઠવાડિયાના ગમે ત્યારે સાતે 7 દિવસમાં રાત્રે કે દિવસે તમે કોલ કરીને વાત કરી શકો છો. અને આ સિવાય તમે pmkisan.ict@government.in પર તમે મેલ કરીને તમે એ લોકોને જાણ કરી શકો છો કે તમારે આ રીતનો પ્રોબ્લેમ છે, અને તમે તમારા ગ્રામના વીસી એટલે કે વીસી ખાતે પણ તમે તમારી પ્રોબ્લેમનું સોલ્યુશન મેળવી શકો છો. આગળના મહત્વના સમાચાર જોઈએ તો મિત્રો, શિવરાજસિંહ ચૌહાણ જે આપણા કૃષિ મંત્રી છે, કેન્દ્રીય કૃષિ મંત્રીની મહત્વની ભેટ આવી છે. મિત્રો, પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ ખેડૂતોને મોટી ભેટ આપી છે. કેન્દ્રીય મંત્રી શિવરાજસિંહ ચૌહાણે તેની માહિતી આપી હતી. શિવરાજસિંહ ચૌહાણે જણાવ્યું હતું કે નરેન્દ્ર મોદી ખેડૂતોના હિતેચ્છુ પ્રધાનમંત્રી છે. ખેતી અને ખેડૂત તેમની સર્વોચ્ચ પ્રાથમિકતા છે. ખેડૂત ભાઈઓ બહેનો, તમારા હિતમાં મોદી સરકારે કેટલાક મોટા નિર્ણય લીધા છે. શિવરાજસિંહ ચૌહાણે સોશિયલ મીડિયા પ્લેટફોર્મ ટ્વિટર પર પોસ્ટ કરીને માહિતી આપતા લખ્યું કે ખેડૂતોના વિકાસ માટે પ્રતિબદ્ધ મોદી સરકાર રિફાઇન ઓઇલ માટે મૂળ કિંમત એટલે કે બેઝિક ડ્યુટીને 32.5% સુધી વધારવાનો નિર્ણય લીધેલો છે.
અમરેલીને 292 કરોડથી વધારે રૂપિયાની ભેટ. સીએમ ભૂપેન્દ્ર પટેલે આજે અમરેલી ખાતે 292 કરોડથી વધુના વિકાસ પ્રોજેક્ટનું લોકાર્પણ અને ખાતમુહૂર્ત કરીને નવીનીકરણનો શુભારંભ કરાવ્યો છે. સાથે સીએમએ સ્વચ્છતા હી સેવા અભિયાન માટેનું આહવાન પણ કર્યું હતું. સીએમએ અમરેલીના રાષ્ટ્રીય શ્રેષ્ઠ શિક્ષક એવોર્ડ 2024 વિજેતા ચંદ્રેશ કુમાર બોરીસાગરને સન્માનિત કર્યા હતા અને અમરેલીને કુલ 42.48 કરોડના ખર્ચે નવનિર્મિત બસ પોર્ટનું પણ ઉદ્ઘાટન કર્યું હતું. નવા સમાચાર તરફ ધ્યાન દોરીએ મિત્રો, તો કેન્દ્ર સરકારની કિસાન ક્રેડિટ કાર્ડ યોજના, જ્યાં મિત્રો કેસીસી વગર વ્યાજે 3 લાખ રૂપિયાની કિસાનોને લોન આપી રહી છે. ખેડૂતો માટે સારા સમાચાર આવ્યા છે. કેન્દ્રની નરેન્દ્ર મોદી સરકાર કિસાન ક્રેડિટ કાર્ડ યોજના લોન મર્યાદા વધારવા પર વિચાર કરી રહી છે. હકીકતમાં કેન્દ્રીય નાણાં મંત્રાલય હેઠળનો નાણાકીય સેવાનો વિભાગ કિસાન ક્રેડિટ કાર્ડ એટલે કે કેસીસી પર લોન વધારવા અને શેરધારક ખેડૂતોને સ્વનિર્ભર ફંડ જેવી યોજનાઓ શરૂ કરવા માટે કૃષિ અને ખેડૂત કલ્યાણ મંત્રાલય સાથે સક્રિયપણે કામ કરી રહ્યું છે. નાણાકીય સેવા વિભાગના અધિક સચિવ એમપી ટંગીરાલાએ કહ્યું કે સરકાર કિસાન ક્રેડિટ કાર્ડ લોન મર્યાદા વધારવા પર વિચાર કરી રહી છે. આ યોજના હેઠળ મહત્તમ લોન મર્યાદા 3 લાખ રૂપિયા છે. કેન્દ્રની યોજના હેઠળ ખેડૂતોને 2%ની વ્યાજ સહાય અને 3% તાત્કાલિક પુનઃ ચૂકવણી પ્રોત્સાહન આપવામાં આવે છે, જે વ્યાજ દરને 4% સુધી ઘટાડે છે અને ખેડૂતો રાહત દરે 3 લાખ રૂપિયા સુધીની લોન મેળવી શકે છે. ખેડૂતોને આ યોજનામાં મળશે 10,000 રૂપિયાનો લાભ. જ્યાં મિત્રો, ગુજરાત સરકાર દ્વારા ગુજરાતના નાગરિકો માટે અવારનવાર ઘણી બધી યોજનાઓ અમલમાં મુકાય છે. આ યોજનાઓ દ્વારા નાણાકીય સહાય આપવામાં આવે છે, પરંતુ જે લોકોને સરકારી યોજનાની વિશે માહિતી ન હોય તો તેઓ સરકારી યોજનાનો લાભ મેળવી નથી શકતા. તો આ યોજના દ્વારા ખેડૂતોના પોતાના પાકનું રેસિડ્યુ ટેસ્ટિંગ કરાવવા માટે સરકાર દ્વારા 10,000 રૂપિયાની સહાય આપવામાં આવે છે. તો તમે પણ ઓર્ગેનિક ખેતી કરો છો અને તમારા પાકનું રેસિડ્યુ ટેસ્ટિંગ એટલે કે કોઈ કેમિકલની અસર તમારા પાકની અંદર રહી નથી ગઈ તેની તમારે લેબોરેટરી ટેસ્ટ કરાવવો હોય તો તેના માટે સરકાર તમને 10,000 રૂપિયાનો ખર્ચ માટેના પૈસા આપી રહી છે. જો રેસિડ્યુ ટેસ્ટ કરવામાં ખેડૂતોને 8,000નો ખર્ચ થાય છે તો ખેડૂતને 8,000 આપવામાં આવશે, પરંતુ ખેડૂતને 12,000નો ખર્ચ થશે તો પણ મહત્તમ રકમ 10,000 રૂપિયા નક્કી કરેલી હોવાથી ખેડૂતને 10,000 રૂપિયા જ આપવામાં આવવાના છે. મોદી સરકારની ગરીબો માટેની 6 યોજના સામે આવી છે મિત્રો. મોદી સરકાર સત્તામાં આવ્યા બાદ એક પછી એક અનેક યોજનાઓ બહાર પાડી છે. તેના દ્વારા જનતાને ઘણો બધો ફાયદો થયો છે. તો કેન્દ્રની મોદી સરકારે નાગરિકોના હિતમાં ઘણી બધી યોજનાઓ શરૂ કરેલી છે. આ યોજનાઓ ગરીબો માટે વરદાનરૂપ સાબિત થઈ છે. મોદી સરકારે ગરીબ અને આર્થિક રીતે નબળા લોકોની મદદ માટે ઘણી લોક કલ્યાણ યોજનાઓ શરૂ કરી છે. તેનો ફાયદો દેશના સામાન્ય લોકોમાં દેખાઈ રહ્યો છે. જેમ કે પ્રધાનમંત્રી પાક વીમા યોજના. મિત્રો, આ યોજના ખેડૂતો માટે જીવનદાન યોજના છે. આ યોજના હેઠળ કેન્દ્ર સરકાર દેશના ખેડૂતોને દુષ્કાળ અને પૂરના કારણે થયેલા નુકસાનની સામે વીમો આપતી હોય છે. આ યોજના હેઠળ દેશના ખેડૂતોને 2 લાખ રૂપિયા સુધીનો પાકનો વીમો આપવામાં આવે છે અને યોજનાનો લાભ લેવા માટે ખેડૂતોએ વીમા માટેના પ્રીમિયમ માત્ર 50% જ ચૂકવવાના છે અને બાકીના 50% છે તે કેન્દ્ર એટલે કે વીમા વીમાના જે હપ્તા ભરવાના આવે છે ખેડૂત મિત્રો, તેના માત્ર 50% જ તમારે દેવાના છે. બાકીનો 50%નો જે હપ્તો છે તે કેન્દ્ર સરકાર અથવા તો રાજ્ય સરકાર દ્વારા સબસિડી તરીકે વીમા કંપનીને આપવામાં આવે છે. બીજી યોજના છે મિત્રો, મફત સિલાઈ મશીન યોજના. તે મહિલાઓના સશક્તિકરણ માટે મોદી સરકાર ઘણું કામ કરી છે, તો આ મહિલાઓના સશક્તિકરણની યોજના છે. યોજના હેઠળ દેશની ગરીબ અને શ્રમજીવી મહિલાઓને કેન્દ્ર સરકાર દ્વારા મફત સિલાઈ મશીન આપવામાં આવે છે. તેના દ્વારા દેશની મહિલાઓ ઘરે બેસીને પોતાનો રોજગાર શરૂ કરી શકે છે. આ યોજનાનો મુખ્ય ઉદ્દેશ્ય દેશની મહિલાઓને આત્મનિર્ભર અને સશક્ત બનાવવાનો છે. આગળની યોજના છે મિત્રો, ઉજ્જવલા યોજના. વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ આ યોજના 1 મે 2016ના રોજ ઉત્તર પ્રદેશના બલિયામાં શરૂ કરી હતી. યોજનાનો ઉદ્દેશ્ય ગ્રામીણ અને વંચિત પરિવારો, એટલે કે જે લોકો હજુ પણ ચૂલા ઉપર રસોઈ કરતા હતા અને લાકડાનું કે છાણાનું ઈંધણ વાપરીને રસોઈ કરતા હતા, તેમને એલપીજી જેવું સ્વચ્છ રસોઈ બળતણ પૂરું પાડવાનો છે. આ યોજના માટે શરૂ કરવામાં આવી હતી કે જે લોકો પરંપરાગત રસોઈ ઈંધણ જેમ કે લાકડા, કોલસો, ગોબરની કેક વગેરેનો ઉપયોગ કરતા હતા, તેમને આર્થિક સહાય મળી રહે તે માટે એલપીજી ગેસ કનેક્શન યોજના એટલે કે ઉજ્જવલા યોજના વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ 1 મેના રોજ શરૂ કરી હતી. પ્રધાનમંત્રી વિશ્વકર્મા યોજના મિત્રો, તો કારીગરો અને કારીગરોને યુનિયનને ધ્યાનમાં રાખીને 17 સપ્ટેમ્બર 2023ના રોજ પ્રધાનમંત્રી વિશ્વકર્મા યોજના એટલે કે પીએમવીવાય, જે પ્રધાનમંત્રી વિશ્વકર્મા યોજના છે તે શરૂઆત કરવામાં આવી હતી. યોજનાનો ઉદ્દેશ્ય જોઈએ તો દેશના કારીગરોની ક્ષમતાનો વધારો કરવાનો છે. કુંભાર સમાજના, સુથાર સમાજના, શિલ્પકારો અને કારીગરોના યોજનાનો લાભ લેવાનો હોય છે. યોજનાના પ્રથમ તબક્કામાં 1 લાખ રૂપિયા સુધીની લોન આપવામાં આવે છે. તેના પર વ્યાજ 5%થી વધારે નહીં લે અને ત્યાર પછી બીજા તબક્કામાં 2 લાખ રૂપિયા સુધીની લોન ખેડૂતોને આપવામાં આવે છે. ખેડૂતોની લોનમાંથી મુક્તિ આપો અને લીલો દુષ્કાળ જાહેર કરીને વળતર આપો. ગુજરાતના કિસાન કોંગ્રેસ ચેરમેન પાલ આંબલિયા ફરી એકવાર ચર્ચામાં આવ્યા છે મિત્રો. મુખ્યમંત્રી અને કૃષિમંત્રીને ઈમેલ કરીને પત્ર લખ્યો છે. તેમાં રાજ્યમાં થયેલી અતિવૃષ્ટિને કારણે પશુપાલકોને થયેલ પશુ હાનિ સામે તાત્કાલિક વળતર આપવાની, નદીકાંઠા વિસ્તારમાં થયેલ જમીનનું ધોવાણનું તાત્કાલિક વળતર આપવાની માંગ કરવામાં આવી છે. ગુજરાત સરકાર દ્વારા ખેડૂતોને કુદરતી આપત્તિ સામે રક્ષણ આપતી એક પણ યોજના અમલમાં નથી. તેથી કેન્દ્ર સરકારના 2016ના અછતગ્રસ્ત મેન્યુઅલનો અમલમાં કેન્દ્ર અથવા રાજ્ય સરકાર નથી કરતી, તો તેના માટે ખેડૂત માટે કેન્દ્ર અથવા રાજ્ય સરકાર જાણે ઓરમયું વર્તન કરતી હોય તેવું સ્પષ્ટપણે લાગી રહ્યું છે. કારણ કે છેલ્લા 10 વર્ષમાં સરકાર દ્વારા 200થી 500 ઉદ્યોગકારોના 14,56,000 કરોડ રૂપિયા માફ કરવામાં આવ્યા છે. ત્યારે સુરતના સંજય યજાવાભાઈએ કરેલી આરટીઆઈમાં મળેલી માહિતી અનુસાર 24,95,000 કરોડ રૂપિયાની ઉદ્યોગકારોની લોન રાઇટ ઓફ કરવામાં આવી છે. વધારેમાં જણાવીએ તો સરકારે છેલ્લા 10 વર્ષમાં કોર્પોરેટ ટેક્સ જે 32% હતો તે ધીમે ધીમે ઘટાડીને 22% કરી અને ઉદ્યોગકારો માટે ફાયદો અને દર વર્ષે દેશ પર 4 લાખ કરોડનું ભારણ વધારેલું છે. જો ઉદ્યોગકારો માટે લોન માફી અને loan write off, crore loan and amnesty, loan પુનઃરચના જેવી જોગવાઈ હોય તો આરબીઆઈમાં પણ જોગવાઈ હોય તો ખેડૂતો માટે કેમ નહીં? મિત્રો, ઉદ્યોગકારો માટે આવી જોગવાઈ છે દેશમાં તો ખેડૂતો માટે હોવી જોઈએ કે નહીં, અમને કમેન્ટ કરી જરૂરથી જણાવો.
4,000 રૂપિયાનો હપ્તો જાહેર મિત્રો. પીએમ કિસાન યોજનાનો 18મો હપ્તો તમામ ખેડૂતોના ખાતાની અંદર ડીબીટી દ્વારા ટ્રાન્સફર કરવામાં આવ્યો હતો. 20,000 કરોડથી વધારેના લાભ આપવામાં આવ્યા છે. પીએમ કિસાન સન્માન યોજના અંતર્ગત મોદીએ મહારાષ્ટ્રના વાશીથી યોજનાનો 18મો હપ્તો બહાર પાડ્યો હતો. પીએમ કિસાનના 18મા હપ્તામાં કેટલાક ખેડૂતોને 2,000 રૂપિયાને બદલે 4,000 પણ મળવાના છે. એનું કારણ છે કે દસ્તાવેજોના અભાવે ઈ કેવાયસી ન કરાવવાને કારણે 17મા હપ્તાના પૈસા નહોતા મળ્યા. તો જે લોકોએ 17મા હપ્તાના પૈસા નહોતા મળ્યા અને ત્યારબાદ પોતાના ડોક્યુમેન્ટ એટલે કે પોતાના કાગળિયાને ઈ કેવાયસીમાં સુધારા વધારા કરાવી લીધા હતા અને ફરીવાર યોજનાનો લાભ લેવા માંગતા હતા, તેવા લોકોને 17મો અને 18મો હપ્તો બંને એક સાથે મળવાનો હતો, એટલે એ લોકોને 4,000 રૂપિયાનો ફાયદો થવાનો છે. પરંતુ જો તમારે 18મો હપ્તો પણ નથી આવ્યો અને 17મો હપ્તો પણ નથી આવ્યો અને તમારે પીએમ કિસાન યોજનાને લગતી કોઈ પણ સમસ્યા છે, તો તેની મેઇલ આઈડી છે મિત્રો pmkisan-ict@government.in પણ તમે સંપર્ક કરી શકો છો, અથવા પીએમ કિસાન યોજનાના હેલ્પલાઇન નંબર 155261 અથવા 1800115526 અથવા 01123381092 ઉપર તમે સંપર્ક કરી શકો છો. અને આ જે ત્રણ નંબર છે મિત્રો, એ 24/7 સક્રિય છે, એટલે કે તમે અઠવાડિયાના 7 દિવસમાંથી 24 કલાક સાતે 7 દિવસ ગમે ત્યારે તેમને કોલ કરીને તમારી સમસ્યાનું સમાધાન મેળવી શકો છો. અગ્નિવીરો માટે સારા સમાચાર આવ્યા છે મિત્રો. અગ્નિપથ અગ્નિવીર યોજના હેઠળ ભરતી કરાયેલા અગ્નિવીરો માટે સારા સમાચાર છે. ભારતીય વાયુસેના 25%થી વધુ અગ્નિવીરોને કાયમી બનાવવાની યોજના બનાવી રહી છે. આ અંગે સરકારે નિર્ણય લીધો છે કે સંરક્ષણ મંત્રાલયે ત્રણેય સેનાના વડાઓ પાસેથી સંબંધમાં સૂચનો માંગ્યા છે. સૂત્રો જણાવે છે કે કોરોના સમય દરમિયાન ભરતીના અભાવે સૈનિકોની જગ્યા ખાલી છે. આવી સ્થિતિમાં 25% અગ્નિવીરો સેનામાં કાયમી જોડાઈ શકે છે. સાવધાન, હેલ્મેટ નહીં પહેર્યું તો ગયા સમજજો. હેલ્મેટ મુદ્દે હાઈકોર્ટે ખખડાવ્યા બાદ અમદાવાદ પોલીસે ટ્રાફિકમાં ડ્રાઈવ શરૂ કરી દીધી છે. ટ્રાફિક પોલીસના 1500 જવાન, 800 હોમગાર્ડ જવાન અને 1600 ટીઆરબી જવાનો મેદાને ઉતરવાના છે મિત્રો. લોકો પોલીસ સાથે માથાકૂટ કરે છે એટલે બોડી વોર્ન કેમેરા પણ છે. આ ડ્રાઈવ 5-7 દિવસ પૂરતી નથી, પરંતુ ખૂબ લાંબા સમય સુધી ડ્રાઈવ ચાલવાની છે. જો હેલ્મેટ વિના પકડાશો તો દંડથી લઈને લાયસન્સ કેન્સલ કરવાની સજા પણ તમને મળી શકે છે. ખેડૂતો માટે મહત્વની જાહેરાત આવી છે. વડાપ્રધાન નરેન્દ્ર મોદીની અધ્યક્ષતામાં બુધવારે સાંજે કેબિનેટ બેઠક યોજાઈ હતી. બેઠક બાદ રેલવે મંત્રી અશ્વિની વૈષ્ણવ જણાવે છે કે બેઠકમાં 5 મહત્વપૂર્ણ નિર્ણય લેવાયા છે. તેમાં ખેડૂતો માટે મહત્વનો નિર્ણય લેવામાં આવ્યો છે. 14 પાકના ટેકાના ભાવને વધારાને મંજૂરી આપવામાં આવી છે. કપાસના ભાવમાં 501 રૂપિયાનો વધારો કરવામાં આવ્યો છે. કપાસના ભાવ એમએસપી 7121 રૂપિયા નક્કી કરાય છે, તો મગફળીની એમએસપી 6783 રૂપિયા નક્કી કરાય છે અને ખરીફ પાકના ટેકાના ભાવમાં પણ વધારો કરવામાં આવ્યો છે. એમાં ડાંગરની એમએસપી 2300 રૂપિયા અને અડદની દાળનો ટેકાનો ભાવ 7400 રૂપિયા કરવામાં આવ્યો છે. ટૂંક સમયમાં વ્યાજ વગર મળવાની છે એજ્યુકેશન લોન.
મુખ્યમંત્રી વિષ્ણુ દેસાઈ સાંઈએ બીજાપુર સ્થિત સેન્ટ્રલ લાઇબ્રેરીમાં યુવા સંસદ કાર્યક્રમમાં ભાગ લીધો હતો. ત્યાં તેમણે યુવાનો સાથે સંવાદ કર્યો હતો. મુખ્યમંત્રી સાંઈએ યુવાનો સાથે વાત કરવા જણાવ્યું હતું કે પ્રતિભાશાળી યુવાનોને આગળ વધવાની પૂરેપૂરી તક આપવામાં આવશે. રાજ્યના યુવાનોને સારા ભવિષ્યના નિર્માણની સંભાવનાઓ મળી રહી છે. પ્રસંગે યુવાનોની માંગણીઓ સાંભળ્યા બાદ મુખ્યમંત્રીએ વિજાપુર કલેક્ટરને સૂચના આપી હતી અને હવે વિજાપુરના યુવાનોને 0% વ્યાજે લોનની સુવિધા આપવા માટેની ટૂંક સમયમાં યોજનાની શરૂઆત કરવાના છે. આઈ ખેડૂત પોર્ટલ ખુલ્લું મુકાયું છે મિત્રો, લાભ લઈ લેજો. ગીર સોમનાથ બાગાયત ખાતું, ગુજરાત રાજ્ય, ગાંધીનગર દ્વારા બાગાયત ખાતાની વિવિધ લક્ષ્ય યોજનાઓ માટે વર્ષ 2024-25 માટે આઈ ખેડૂત પોર્ટલ 15 ઓક્ટોબર સુધી ગીર સોમનાથ જિલ્લા માટે ખુલ્લું મુકાયું છે. બાગાયત ખાતાની વિવિધ યોજનાઓનો લાભ લેવા માંગતા બાગાયત ખાતેદારોએ ikhedut.gujarat.government.in પર ઓનલાઈન અરજી કરવાની છે. સમય મર્યાદામાં વિવિધ સહાયલક્ષી યોજનાઓમાં અરજીઓ કરી તેની નકલ સાથે જરૂરી સાધનિક કાગળો જેવા કે તાજેતરના 7/12/8ના ઉતારા, અસલ બેંક પાસબુકની નકલ, 7/12/8 અના ઉતારાની ઓરિજિનલ કોપી, આધાર કાર્ડની નકલ, ડ્રીપ ઇરિગેશન અંગેના પુરાવાની નકલ સાથે નાયબ બાગાયત નિયામક કચેરી, વેરાવળ ખાતે તમારે એ જમા કરાવવાના રહેશે. દિવાળી માટે સુરતવાસીઓ માટે મહત્વની જાહેરાત આવી છે. દિવાળીમાં પરિવાર સાથે લોકો પોતાના વતન જતા હોય છે અને મુસાફરોનો સારો ઘસારો હોય છે, તેથી ખાનગી ટ્રાવેલર્સવાળા ભાડામાં વધારો કરી દેતા હોય છે. એસટી વિભાગ દ્વારા એક્સ્ટ્રા બસોનું આયોજન કરવામાં આવ્યું છે. સુરત એસટી વિભાગ દ્વારા સૌરાષ્ટ્ર, ઉત્તર ગુજરાત અને કચ્છ, દાહોદ સહિત માદરે વતન જતા મુસાફરો માટે વધારાની કુલ 2200 એક્સ્ટ્રા બસની જાહેરાત કરવામાં આવી છે મિત્રો, અને તેનું બુકિંગ પણ એડવાન્સમાં થવાનું છે. ખેડૂતોને 8 કલાકને બદલે 12 કલાક વીજળીની માંગ કરી રહ્યા છે મિત્રો. ગુજરાતના ખેડૂતોને 8 કલાક વીજળી આપતી હોય છે સરકાર, પણ અત્યારે કૃષિ પાકને પિયતની જરૂરિયાત હોય તેને લઈને ખેડૂતો 12 કલાક વીજળી પૂરી પાડવા માટે ભાજપના ધારાસભ્ય અર્જુન મોઢવાડિયાએ રાજ્ય સરકાર પાસે માંગણી કરી છે. પોરબંદર બેઠક પરથી ધારાસભ્ય તરીકે ચૂંટાયેલા મોઢવાડિયાએ ઉર્જા મંત્રી કનુભાઈ દેસાઈને પત્ર લખ્યો છે અને જણાવ્યું છે કે વરાપ નીકળ્યા પછી ખાસ કરીને મગફળી અને ડાંગરના પાકમાં પાણીની જરૂરિયાત હોય છે. ઉપરાંત ભારે વરસાદને કારણે દબાઈ ગયેલી જમીનને છૂટી પાડવા માટે પાક વિકાસ માટે પાણી જરૂરી હોય છે. વધારેમાં ઉર્જા મંત્રીને જણાવ્યું હતું કે સૌરાષ્ટ્ર, કચ્છ અને ઉત્તર ગુજરાતમાં મગફળી અને દક્ષિણ ગુજરાતમાં ડાંગરના પાક માટે હાલ એક સાથે બોર કૂવામાંથી મોટરો ચાલુ થતાં વીજ માંગ વધી છે અને વીજ લાઇનમાં વિક્ષેપો ઊભા થયા છે. ખેડૂતોને આ સ્થિતિમાં કૃષિ પાકને બચાવવા માટે 8 કલાક વીજળી આપવામાં આવે છે, તેના બદલે 12 કલાક વીજળી આપવામાં આવે તેવી ઝેટકો વીજ કંપનીને સૂચના આપવામાં આવી છે. જગતના તાત માટે ખેડૂતો માટે સારા સમાચાર. ગુજરાતમાં એરંડાની ખેતી કરતા 20,000 ખેડૂતોને ઉચ્ચ ગુણવત્તાના બિયારણો, ઓર્ગેનિક ખાતર પૂરી પાડવા માટે મદદ કરવા માટે હવે એનકે પ્રોટીન્સ પ્રાઇવેટ લિમિટેડ તેમની મદદે આવ્યું છે. તેનો ઉદ્દેશ્ય ગુજરાતના વિવિધ જિલ્લામાં એરંડા જેવા મહત્વના પાકની ઉપજ અને નફાકારકતા વધારવાનો છે.
વધારે સારા ઇનપુટ પૂરા પાડીને ખેડૂતોને સશક્ત બનાવવા અને ટકાઉ ખેત પદ્ધતિને પ્રોત્સાહન આપવામાં તે મદદરૂપ થવાનું છે. નવરાત્રિમાં આધાર કાર્ડ ફરજિયાત બન્યું છે. નવલી નવરાત્રિને હવે ગણતરીના દિવસો બાકી છે ત્યારે ખેલૈયાઓમાં થનગનાટ જોવા મળી રહ્યો છે. નવરાત્રિમાં થતા વિવાદ અને વિદ્યાર્થીઓની એન્ટ્રીને રોકવા માટે નવરાત્રિ આયોજકોએ કડક વલણ અપનાવ્યું છે. એન્ટ્રી ગેટમાં હવે ફરજિયાત આધાર કાર્ડ બતાવવા બાદ જ એન્ટ્રી મળવાની છે અને શીલજ વિસ્તારમાં મહેન્દ્ર ફાર્મમાં આયોજકો આ નિયમ ફરજિયાત બનાવ્યો છે. ગેટની બહાર સિક્યુરિટી તૈનાત કરવામાં આવશે અને ગયા વર્ષે બનેલા ખરાબ બનાવને પગલે આ વર્ષે આવી સિક્યોરિટી ટાઈટ કરવામાં આવેલી છે. આગળના મહત્વના સમાચાર જોઈએ મિત્રો, ખેડૂતોને મળશે 10,000 રૂપિયાની સહાય. પીએમ કિસાન સન્માન નિધિ યોજના 2019માં શરૂ કરવામાં આવી હતી. તેમાં લઘુ અને સીમાંત ખેડૂતોને દર વર્ષે 6,000 રૂપિયા સહાય આપવામાં આવે છે. આ રકમ 3 હપ્તામાં સરકારી ખાતામાં સીધી જમા થાય છે. યોજનાનો મુખ્ય ઉદ્દેશ્ય એ છે કે ખેડૂતોને સિઝનલ ખેતીની વિમોહતા વચ્ચે આર્થિક સહાયતા પૂરી પાડવી અને ખેતીનો યોગ્ય ખર્ચા વિતરણ વચ્ચે તેમની મદદ કરવાની છે. ભારતીય જનતા પાર્ટીના તાજેતરના ઘોષણાપત્રમાં આ રકમ 10,000 સુધી વધારવાની જાહેરાત કરવામાં આવી છે. આ વધારો ભાજપના કૃષિ અને ખેડૂતોને મહત્વ આપવાના દ્રષ્ટિકોણને વધારે મજબૂત કરે છે. ભાજપે આ યોજના માથે ભારતના 12 કરોડથી વધારે ખેડૂતોને સીધી મદદ કરવાનો ધ્યેય વ્યક્ત કરેલો છે. 2 લાખ સુધીના દેવા માફ. જ્યાં મિત્રો, એક માહિતી અનુસાર ગુજરાતમાં કુલ 53,20,626 ખેડૂતો યાદીમાં નોંધાયેલા છે. તેમાંથી 37,28,639 ખેડૂતોએ 2022-23 વર્ષ દરમિયાન એટલે કે 31મી જાન્યુઆરી 2023ની સ્થિતિ સુધી માત્ર 10 મહિના માટે ખેતી કરવા માટે કુલ 98,285 કરોડની લોન લીધી હતી. કહી શકાય કે દરેક ખેડૂતોએ વધતા ઓછા પ્રમાણમાં લોન લીધી હશે, પરંતુ છેલ્લે ભાગાકાર કરીએ તો દરેક ખેડૂતને માથે 2,63,595 રૂપિયાનું લેણું ભાગમાં આવે છે, એટલે કે તેમના માટે 2 લાખ રૂપિયા ઉપરનું દેવું છે. આનું મોંઘવારીનું કારણ વધતો ને દિવસે ને દિવસે મોંઘવારીના લીધે ખેડૂતો દેવાદાર બનતા જાય છે. તેલંગાણાની સરકારે ખેડૂતોનું 1 લાખ રૂપિયા સુધીનું દેવું માફ કર્યું છે. તેને કારણે ગુજરાતમાં દેવા માફીનો મુદ્દો ફરી એકવાર ચર્ચામાં આવ્યો છે. સરકાર ખેડૂતોને માત્ર 2 લાખ રૂપિયાના દેવા માફ કરે તો પણ 90% ખેડૂતો દેવા મુક્ત થઈ શકે છે. ગુજરાતના લાખો ખેડૂતોના દેવાના ભારમાંથી મુક્તિ મળી શકે છે. મોંઘી ડુંગળીને લઈને સરકારે ઉઠાવ્યું છે પગલું. જ્યાં મિત્રો, નિકાસ ડ્યુટી દૂર કર્યા બાદ છૂટક કિંમતોમાં તાજેતરના ઉછાળાને ધ્યાનમાં રાખીને સરકારે જથ્થાબંધ બજારમાં બફર સ્ટોકથી વેચાણ કરીને ડુંગળીના ભાવને નિયંત્રણ કરવાના પ્રયાસોને તેજ કર્યા છે. ઉપભોક્તા બાબતોના સચિવ નિધિ ખરેએ સોમવારે જણાવ્યું હતું કે કેન્દ્રએ દિલ્હી અને અન્ય મોટા શહેરોના જથ્થાબંધ બજારોમાં તેના બફર સ્ટોકમાંથી ડુંગળી છોડવાનું શરૂ કરી દીધું છે. કિસાન પરિવહન યોજના અંતર્ગત 75,000ની સહાય. ત્યાર પછી મિત્રો, હવે આ સમાચાર જોઈએ તો ખેડૂતોને માલવાહક ખરીદી કરવી હોય તો તેમને 75,000 રૂપિયાની સહાય મળવાની છે. કિસાનોને પરિવહન યોજના અંતર્ગત આ સુવિધા આપવામાં આવી રહી છે. જે મહિલાઓ એસસી એસટી વર્ગની મહિલાઓ છે અને નાના સીમાંત ખેડૂતો છે તેમને 35% અથવા તો 75,000 રૂપિયા બેમાંથી જે ઓછું હોય તે મળવાનું છે અને સામાન્ય વર્ગના ખેડૂતોને અન્ય લોકોને 25,000 25% મૂળ રકમના 25% અથવા તો 50,000 રૂપિયાની સહાય આપવાની છે. ઇલેક્ટ્રિક રિક્ષા ખરીદવા 48,000 રૂપિયા સુધીની સહાય. જ્યાં મિત્રો, સામાન્ય રીતે રિક્ષા મિત્રો સીએનજી અને પેલો છકડો જે દેશી કહી શકાય તે ડીઝલથી હાલતો હોય છે, પરંતુ સરકાર હવે ગ્લોબલ વોર્મિંગની અસરને નાબૂદ કરવા અને પર્યાવરણને બચાવવા માટે ઇલેક્ટ્રિક વાહનોને માર્કેટમાં લાવી રહી છે અને વાહનોને પ્રોત્સાહન મળે તે માટે ગુજરાત સરકાર દ્વારા નવી સહાયની જાહેરાત કરી છે. તેમાં જે મિત્રોને ઇલેક્ટ્રિક રિક્ષા ખરીદવી હોય તેમને 48,000ની સુવિધા મળવાની છે. અને વાત કરી દઈએ તો રિક્ષા ચાલક મહિલાઓ, સાહસિક વર્ગના મહિલાઓ, યુવા વર્ગ જે સ્ટાર્ટઅપ કરવા માંગતા હોય અને અનુસૂચિત જનજાતિ જાતિના લોકો જે આર્થિક રીતે પછાત છે તેવા લોકોને પણ આ યોજનાનો લાભ મળવાનો છે. તો મિત્રો, રિક્ષા ખરીદવા માટે હવે તમને ગુજરાત સરકાર 48,000ની સહાય આપવાની છે. ખાતર લેવા માટે 15,000ની સહાય. મિત્રો, ભારતના પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદી દ્વારા ખેડૂતોના કલ્યાણ માટે નવી યોજના અમલમાં લાવવામાં આવેલી છે. પોતાના પાકના વિકાસ માટે અલગ અલગ પ્રકારના પોષક તત્વોની જરૂરિયાત રહેતી હોય છે અને ખેડૂતો બહારથી પણ જમીનને પોતાના પાકને સામાન્ય રીતે મજબૂત કરવા માટે અને સારામાં સારો પાકની ઉપજ મળે તે માટે બહારથી nitrogen, sulphur, phosphorus, urea, potassium વગેરે બહારથી લાવીને ઉમેરતા હોય છે અને ખેડૂતોને દરેક ખાતરમાં રાહત મળી રહે તે માટે બાગાયતી વિભાગ દ્વારા ખાતર સહાય યોજના બહાર પાડવામાં આવી છે. કૃષિ, ખેડૂત કલ્યાણ અને સહકાર વિભાગ દ્વારા યોજનાનો લાભ આપવામાં આવે છે. ખાતર સહાય યોજનાનો લાભ લેવા માટે ઓનલાઈન એપ્લિકેશન આઈ ખેડૂત પોર્ટલ ઉપર કરવાની હોય છે અને તેની યોગ્ય પાત્રતા અનુસાર તમને સહાય મળવાની છે. 8,000થી વધારે ગ્રામ પંચાયતોને મળ્યું છે હાઈ સ્પીડ ઇન્ટરનેટ. મિત્રો, વડાપ્રધાન નરેન્દ્ર મોદીના દૂરદેશી નેતૃત્વ હેઠળ ભારત ડિજિટલ કનેક્ટિવિટીમાં સતત આગળ વધી રહ્યું છે. વડાપ્રધાનના ડિજિટલ ભારતના વિઝનને ધ્યાનમાં રાખીને ગ્રામીણ વિસ્તારો સુધી ઇન્ટરનેટની સુવિધા પહોંચાડવા માટે નરેન્દ્ર મોદી સરકારે 25 ઓક્ટોબર 2011ના રોજ નેશનલ ઓપ્ટિકલ ફાઇબર નેટવર્ક પહેલ કેન્દ્ર સરકારે શરૂ કરી હતી. તેને 2015માં ભારત નેટ પ્રોજેક્ટ આપવામાં આવ્યું હતું અને તેના અંતર્ગત 8,000થી વધારે ગ્રામ પંચાયતને હાઈ સ્પીડ ઇન્ટરનેટની સુવિધા મળી છે. દિવાળી પહેલા ગેસ સિલિન્ડર ફ્રી. જ્યાં મિત્રો, ઉત્તર પ્રદેશની યોગી સરકારે દિવાળીના અવસર પર રાજ્યની જનતાને મોટી ભેટ આપી છે. મુખ્યમંત્રી યોગી આદિત્યનાથે જાહેરાત કરી દીધી છે કે પ્રધાનમંત્રી ઉજ્જવલા યોજના હેઠળ નોંધાયેલા તમામ લાભાર્થીઓને મફત એલપીજી સિલિન્ડર આપવામાં આવશે. દિવાળી પહેલા તમામ લાભાર્થીઓને આ સિલિન્ડરો પહોંચાડવાનું લક્ષ્ય નક્કી કરવામાં આવ્યું છે. તેથી તમામ પરિવારો કોઈ પણ આર્થિક બોજ વગર તહેવારની ઉજવણી કરી શકે છે. મુખ્યમંત્રી યોગી આદિત્યનાથે અધિકારીઓને સૂચના આપી છે કે જે લાભાર્થીઓનું એલપીજી કનેક્શન હજુ સુધી આધાર સાથે લિંક નથી થયું તેઓને શક્ય તેટલી વહેલી તકે લિંક કરવું પડશે, તેથી કરીને ઉજ્જવલા યોજના હેઠળ ફ્રી સિલિન્ડર યોજનાનો લાભ મેળવી શકે છે. મફત સિલિન્ડર યોજના મેળવવા માટે પ્રધાનમંત્રી ઉજ્જવલા યોજના હેઠળ લાભાર્થીની નોંધણી જરૂરી છે. આ સિવાય એલપીજી કનેક્શન આધાર કાર્ડ સાથે લિંક કરવું જરૂરી છે. અને દિવાળી પહેલા સામાન્ય લોકોને સિલિન્ડરની અને બજેટની એટલે કે આર્થિક રીતે ચિંતા કરવાની જરૂર છે નહીં. અતિવૃષ્ટિ સહાય. મિત્રો, કેન્દ્ર સરકારનો નિર્ણય આવ્યો છે કે કેન્દ્ર સરકારે રાજ્ય સરકારને 600 કરોડ રૂપિયાની સહાય મંજૂરી કરી દીધી છે. ગુજરાતના અલગ અલગ જિલ્લાઓમાં ફરીવાર અતિવૃષ્ટિ નુકસાનીનો સંગે સર્વે કરવાયો હતો અને એનડીઆરએફ નેશનલ ડિઝાસ્ટર રિલીફ ફંડમાંથી એડવાન્સ તરીકેની સહાય આપવામાં આવી છે. ખેડૂતોને ગોડાઉન બનાવવા માટે 75,000ની સહાય. મિત્રો, ગુજરાત સરકાર દ્વારા ફરી એકવાર નવી યોજના અમલમાં લાવવામાં આવી છે. મુખ્યમંત્રી પાક સંગ્રહ ગોડાઉન યોજના ખેડૂતો માટે અને ઉત્પાદન માટે અસરકારક રીતે સુરક્ષિત રાખવા માટેનું મુખ્ય તક છે. ખેડૂતોના પાકને લણણીય સંગ્રહ માટે વેરહાઉસ બનાવવા માટે સબસિડી માટે અરજી કરી શકે છે. અણધાર્યો વરસાદ, પ્રકૃતિની અનિયમિત પેટર્ન અને કૃષિ ઉપજને નોંધપાત્ર અસર કરતી હવામાનની આબોહવાને રોકવા માટે યોગ્ય સંગ્રહ સુવિધાઓ વિના ખેડૂતો તેમની ઉપજને બગાડતાનું જોખમ લેતા હોય છે અને નોંધપાત્ર નુકસાન ભોગવતા હોય છે. આ પડકારને ઓળખીને સરકારે સબસિડી ઓફર કરીને વેરહાઉસના નિર્માણને પ્રોત્સાહન આપેલું છે. નવરાત્રીમાં અંબાલાલ પટેલની આગાહી. મિત્રો, હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલ ફરી એકવાર ચર્ચામાં આવ્યા છે. નવરાત્રીને લઈને ખેલૈયાઓનો માહોલ ગરમાયો છે, કારણ કે અંબાલાલ પટેલે ખૂબ મોટી આગાહી કરી દીધી છે. બંગાળના ઉપસાગરમાં સિસ્ટમ બની રહી છે અને દક્ષિણ ગુજરાત, સૌરાષ્ટ્ર, મધ્ય ગુજરાત વરસાદ આવી શકે છે. 25થી 30 સપ્ટેમ્બર અને 10થી 13 ઓક્ટોબર દરમિયાન વરસાદ વરસી શકે છે. તો મિત્રો, આપણે જોયું હતું કે 25થી 30 સપ્ટેમ્બર દરમિયાન વરસાદ આવ્યો હતો અને હજી 10થી 13 ઓક્ટોબર દરમિયાન મોટી આગાહી છે અને 4 ઇંચ જેટલો વરસાદ થવાની આગાહી છે. આ તારીખથી ટેકાના ભાવે ખરીદી શરૂ થવાની છે. મિત્રો, કેન્દ્ર સરકાર 1 ઓક્ટોબરથી ટેકાના ભાવે કપાસની ખરીદી શરૂ કરવાની છે. તેથી ગુજરાતમાં પણ 1 ઓક્ટોબરથી જ ટેકાના ભાવે કપાસની ખરીદી શરૂ થવાની છે. જે ખેડૂતો કપાસ પકવે છે તેમને 1 ઓક્ટોબરથી ટેકાના ભાવે કપાસ વેચી શકે છે, પરંતુ તેના માટેની એક શરત છે. કપાસ વેચતા પહેલા ખેડૂતોએ નજીકના કેન્દ્ર ઉપર રજીસ્ટ્રેશન કરાવવું પડશે અને સીસીઆઈએ કપાસના ખેડૂતોની નોંધણી અત્યારે શરૂ કરી દીધેલી છે. મિત્રો, આજના મુખ્ય સમાચાર. ફરી એકવાર નવા સમાચારો સાથે મળીશું. તમને જો આજના વિડીયોમાં કંઈ નવું જાણવા મળ્યું હોય અને નવી માહિતી મળી હોય, કંઈ નવું તમને જાણવા મળ્યું હોય તો મિત્રો, અમારી ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરી દેજો. જો આપ શ્રી નવા હોય તો ચેનલ સાથે જોડાઈ જજો, જેથી કરીને વિડીયો સર્વપ્રથમ તમને જોવા મળે અને યોજનાનો સૌથી પહેલો લાભ તમે લઈ શકો. તમારી આસપડોશના ખેડૂતો અને તમારા ગામના વોટ્સએપ ગ્રુપમાં વિડીયોને શેર કરવાનું ભૂલતા નહીં. ફરી એકવાર નવા વિડીયોમાં મળીએ મિત્રો. જય જય કૃષિ વિજ્ઞાન.